બે વોલ્વો વચ્ચે એક એસટી બસ ચકદાઈ જવાની ઘટના બની હતી. ફતેગંજ બ્રિજ પર ફરી એકવાર ત્રણ બસો વચ્ચે વિચિત્ર અકસ્માત થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે બ્રિજ ફતેગંજ ઈએમઈ ટેમ્પલથી લઈને પંડ્યા બ્રિજ સુધીનો બ્રિજ છે, જ્યાં કેટલાક નાના મોટા અકસ્માતના બનાવ બની ચૂક્યા છે. ત્યારે આજે ફરી એકવાર ફતેગંજ બ્રિજ પર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં આગળ જતી એક ખાનગી બસે બ્રેક મારતા પાછળ આવી રહેલ બે વોલ્વો બસ સહિત એક સાદી બસ વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં કોઈ જાનહાનિનો બનાવ સામે આવ્યો નથી. કોઈને નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જેમાં બે વોલ્વો બસ અને એક લાલ કલરની બસ વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં ત્રણેય બસોને નુકસાન થવા પામ્યું હતું.
સ્પીડમાં નહીં, ઊભેલી જ ગાડી હતી.
શાના માટે ઊભી રાખી?
ફોર વ્હીલનો ચાર પાંચ ઊભી હતી, એના માટે ઊભી રહેલી હતી ગાડી.
કોઈની ઈજા થઈ છે?
ના
કોઈ પેસેન્જર હતું?
ના, ખાલી ગાડી ખોડિયારનગરથી આવી.
ખાલી જ ગાડી જ હતી? ખોડિયારનગર?
હા, રૂટ પૂરો થયો એટલે ત્યાં ખાલી કરીને આવતા રહ્યા.
કઈથી કઈ જતા હતા? હા, પાર્કિંગ
માજલ પાર્કિંગમાં જતા હતા.
પાર્કિંગ કઈ જગ્યાએ?
માંજલપુર
સન ફાર્મા રોડ.
સનફાર્મા રોડ. પર્વતસિંહ બહાદુરસિંહ નાયક.
બનાવ બન્યો?
ગાડીઓ લાઈનમાં ચાલતી હતી. અચાનક આ આગળ જે વોલ્વો ચાલતી હતી એને બ્રેક કરી. બ્રેક કરી એટલે બ્રેક કરીને મેં પગ ઉઠાવ્યો. પગ ઉઠાવ્યો એટલી વારમાં તો પાછળવાળી ગાડીનો જર્ક વાગ્યો, સીધો ઘૂસી ગઈ. એનો જર્ક વાગ્યો પાછળથી એટલે સીધો હું આગળ ઘૂસી ગયો. આજે આગળ આ વોલ્વો ઊભી હતી એ વોલ્વોમાં ઘૂસી ગયો.
તમારી બસ કઈથી કઈ જતી?
અમદાવાદથી વડોદરા આવતી હતી.
કોઈ પેસેન્જર હતું?
હા, હતા ને પેસેન્જર, લગભગ વીસેક જણા હતા.
કેટલા જણ? કોઈને જાનહાની થઈ?
ના, કોઈને કશું વાગ્યું નથી. દલપત.
બાકી બસો.